વખત ના આપે, બે વખત ના આપે, ત્રણ વખત ના આપે, અને કોક દાડો ભૂલતા એવું લાગશે કે હવે ચોય આપે એવું નથી ને આપવું છે એટાણે આપે. એને અમારે આટલી આટલી ગ્રાન્ટની જરૂર છે. મગનીરામના ત્રણેય પ્રમુખોની જ્યારે એ હતા ત્યારે હું સંસ્થાની મુલાકાત, એ મને ફોન કરતા કે બેન, અમારે પાંચ આગેવાનોને મળવું છે તમને, તમે હોય કે ત્યાં આવીએ. મેં કીધું તમારે આવવાનું ના હોય, તમે જ્યાં બેઠા છો હું અહીંયા આવી જાઉં. જેટલી ગ્રાન્ટ બોર્ડિંગમાં માગી મારી પાસે અને જેટલી કીધી એટલી તમામ ગ્રાન્ટ એ બ્રાહ્મણ બોર્ડિંગના શિક્ષણ માટે પણ મેં મારાથી જેટલી મદદ થતી હતી એટલી કરવા માટેના પ્રયત્નો કર્યા છે. આ નાના મોટા વ્યક્તિગત કામોમાં જેટલું થાય એટલું સારું કરવા માટેનો પ્રયત્ન કર્યો છે, પણ એ પાંચ પછી ભેગા બેહે એ વિશેષ પ્રયત્ન કર્યો છે. અને ક્યારે ભાઈ ગુલાબભાઈએ ખૂબ સારી વાત કરી કે ઉમેદવારો બદલાય, સમય બદલાય, સંજોગો બદલાય, પક્ષો બદલાય અને અનેક વખતનો અનેક કારણોસર જે વખતની ચૂંટણી વ્યવસ્થાઓ બદલાતી હોય છે, પણ ઉમેદવારો કરતાં સૌથી લોકશાહીની અંદર મતદારો મહાન હોય છે. મેં કીધું એમ સમીકરણ બદલાય, ઉમેદવાર બદલાય, સમય બદલાય, સંજોગો બદલાય, પણ મતદાર ક્યારે બદલાતો નથી. અને તમે મતદાર છાશવારે આપણે જવાનું હોય અને તમે મતદારો જોડે બદલો લેવા દો તો રાજકારણમાં મેળ આવે ખરો? આ તો આપ્યા હોય આભાર, ના આપ્યા હોય આભાર. એક વખત ના આપે, બે વખત ના આપે, ત્રણ વખત ના આપે, અને કોક દાડો ભૂલતા એવું લાગશે કે હવે ચોય આપે એવું નથી ને આપવું છે એટાણે આપે, તોય આપણે રાહ જોવામાં શું થાય છે? પણ ક્યારે પણ રાજકારણમાં આગેવાન તરીકે કદી કોઈની જોડે એવો વ્યવહાર ના હોવો જોઈએ કે જેને એને પોતાને દુઃખ લાગે. આભાર જાહેરમાં માનવો પડે. મેં તો અનેક વખત ચૂંટણીમાં 2016માં કીધું, ઓલા ભાઈ 22માં કીધું હતું અને આ વખતે કીધું તો આપણે બધી ખૂબ સારી વાત કરી કે અરે બધા સામેથી કહેવા ગયા હતા, હું નથી ગઈ, પણ એ બધાને એમ લાગ્યું કે ના, હવે કોઈ પણ ભોગે આ લોકસભા જીતવી છે, જ્યાંથી જે કરવું પડે એ કરો. અને ઈરાઈ થઈને કહ્યા હતા એટલે અમિરામભાઈએ તો ભૂલ ના કરી હોત ને તો આ એકે ટિકિટ મારા ઘર માજી કેમ નતા, કેમ કે અમીરામભાઈને આમંત્રણ આલવા માટે આર્યા જ બધા ગયા હતા અને સર્વાનુમતે આ અત્યારે કઈ બબાલે ના રહી હોત. પણ ધીરજ રાખવી પણ ખૂબ જરૂરી હોય રાજકારણમાં. ભાઈ ગુલાબભાઈએ ચોખવટ કરી કે ભાઈ, અમે રાજપૂત સમાજે નતું કીધું કે તમે ચૂંટણી લડો, પણ જેણે રાજુભાઈ, જેણે અમીરામભાઈને લડાયા ને એને તો એક વોટે છે બૂથ ઉપર એક આલ્યું હોય તો કહેતું છે બૂથ ચેક કરજો. આ આબાડા ગામ છે ને હું ચૂંટણી લડતી હતી ને તો 100 વોટ અમીરામભાઈને મળ્યા હતા. ચાહે એક વોટ તમારું કોઈનું નથી, છતાં 100 વોટ અબાડામાંથી મળ્યા હતા. અને અમારે આ મણિભાઈ બેઠા છે, એમનો દીકરો અમારા ગામમાં વોટ માગવા આવ્યો, મારભાઈ જોડે ગયો. મારભાઈ કે બાટલાવાળા કે આજ આયા હતા.
છોકરા વોટ માગવા માટે. એટલે એને શું કીધું કે હવે વોટ તો બટા જેટલા આલા છે એટલા આલશે, પણ થા પાણી કરીને જો. માર ભાઈએ એને એટલો આવકાર ને કે વોટ આલા છે એટલા આલશે ને ગામમાં બધે ફરો. આ વ્યવહાર અમારો છે, આ વ્યવહાર એ અમારો છે. અને જો સામે પરિવારના જો કોઈના પાસે કોઈ ઠાકોરનો છોકરો અહીંયા વોટ માગવા ગયો હોય તો ચેવડી મોટી આલે કે તમે કહો હેડો. એટલે આ એક માનવતા અને એક આપણી પ્રણાલિકા અને એક શોભનીય વ્યવહાર એ દરેક આગેવાનના પરિવાર હોય કે સમાજ હોય એ કરે તો એમાં એ સમાજ એ મોટો થાય, પરિવાર એ મોટો થાય અને એક આપણે આ લોકશાહીની પ્રણાલિકા છે. ત્યારે આપ સૌને હું ખાતરી આપું છું કે આ સન્માન નહીં પણ તમારા બધાના દર્શન અને ખરેખર અભિનંદન એટલા માટે કેબી સાહેબ આપવા પડે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સંસદ સભ્ય થયા પછી તમામ તાલુકાનો સત્કાર સમારંભ ગોઠવાનો, વાવ ભાભરને હોય ગામમાં બધું કોઈ મારો સત્કાર સમારંભ તમારા દર્શન કરાવ્યા હોય એ તો બ્રાહ્મણ સમાજે કરાયા છે, બ્રહ્મ સમાજે કરાયા છે. ભાઈ ઠાકરસિંહભાઈ, ગુલાબભાઈ હજી આઈને કાંઈ કર્યું નથી એમ. અને મારે એમ કહેવાય કે મારું સન્માન કરવા માટે હું બધાને બોલાવું, મારે કહેવાય, પણ એ બધા રાહ જોઈને બેઠા કે ચૂંટણી થોડીક નજીક આવે ને એટલે કરીએ તો બધું એકમાં ઘાર આમ થાય એમ. એને મારા સન્માનમાં ઇન્ટરેસ્ટ નથી, એમને બધાને એકમાં એક ખર્ચો થાય ને એમાં મને લાગે રસવા એવું મને પોતાને લાગે.
એવું નતું, અંબારામભાઈને અમારે વાત થઈ કે પહેલા ભૂદેવ સમાજ પછી બીજા.
અચ્છા, એ એમ કે બ્રાહ્મણ સમાજની શરૂઆત થાય તો પછી અમારો વારો એ શોભનીય એ રીતે. એટલે હવળું લે ભાઈ, હેડો હવળું લીધું તોય આભાર.